જય માતાજી બાપુ.
જય માતા છે.
બાપુ, ક્યાંથી આવો છો તમે?
હું આધોઈથી આવું છું. પચાસ
આધોઈથી આવો છો. શું તકલીફ હતી કહેશો જરા?
ગેસની, ઊંધા ગેસની, માથા માથું ભારણ ભારણ એવું બધું સાહેબ થતું.
હમ હમ કેટલા વર્ષથી ઊંધો ગેસ થતો હતો?
મને ઊંધો ગેસ તો સાહેબ વર્ષ થયું હતું કે બે વર્ષ પહેલાં ગેસને એવું બધું નોર્મલી બધું રહેતું, પણ ઊંધો ગેસ વર્ષ એક થયો હતો.
એક વર્ષથી થયો હતો. કેવી સમસ્યા રહેતી? આમ બેચેની થાય, ગભરામણ થાય, શું થાય ઊંધા ગેસમાં?
ગભરામણ, ચક્કર આવે ને માથું ભારણ ભારણ લાગે, કે હું જે નહીં એવું બધું લાગે છે.
હમ શું ના સૂજે?
એ કાંઈ કામ કરવાનું ના હોય જોઈએ, પડ્યા જ રહી એક જગ્યાએ એમ ઉતારે એવું બધું થાય.
હમ એવું બધું થાય. અને જે ચક્કર આવે એમાં શું લાગે, પડી જશે એવું લાગે વારે?
હા, પડી જાય એવું લાગે કે આ બધું ભમે છે એવું બધું દેખાય.
પછી કાંઈ ગાડી કે બાઇક હલાવી હોય તો એમ લાગે કે ન ચાલી શકે એમ, ગભરામણ જેવું લાગે.
હા, ના ના ચાલે સાહેબ, આપણાથી ગભરામણ જેવું લાગે.
અને જે માથું ભારે થતું એમાં શું લાગે?
એમાં સાહેબ માથું એકદમ સતત ભારણ ને ભારણ, આમ માથે કેમ વજન મૂક્યો હોય એ ટાઈપનું હાવ લાગે એમ, મજા જ ના આવે જરાય.
હમ બરાબર, મજા ના આવે. ને જ્યારે ઊંધો ગેસ છે એ જ્યારે ચડે ત્યારે પછી આખો દિવસ બેચેનીમાં જાય
બેચેની આખો દિવસ સાહેબ.
એમ?
વીસથી પંદર દિવસ એમને ઘરે સૂતો તો ઓફિસે જ નથી,
ઓફિસે નહોતા કે વીસ પંદર વીસ દિવસ સુધી એમ થાય ઘરે જ રહી એમ?
પંદર વીસ દિવસ એમને એમ ઘરે જ રહે છે.
તે એવું એવું તે વળી શું લાગતું મગજમાં એમ?
ભારણ ભારણ લાગે સાહેબ કે હું જ નહીં એમ, નબળા વિચારને નબળા વિચાર
કામ કરવાની ઈચ્છા જ ન થાય એમ, નબળા વિચાર આવે અત્યારે. શું વિચાર આવે?
વિચારમાં સાહેબ એમ થાય કે હવે શું થશે એમ, સાજા થશે નહીં થાય.
હમ હા
પાંચ છ ડૉક્ટર બદલાયા તો પણ ફરક ન પડે, બધા રિપોર્ટ કરાયા, બધા નોર્મલ આવે છે.
હા. તો તમે આધોઈથી આવો છો ને અલગ અલગ પાંચ છ ડૉક્ટર અલગ અલગ જગ્યાએ બતાવ્યું હશે કાં? તો શું ડૉક્ટરો શું કહેતા એમ?
ડૉક્ટર સાહેબ એમ કહેતા ગેસ છે ને આવું બધું થાય છે કે પાચન શક્તિનું આવું ગોળીઓ ચાલુ રાખો થઈ જશે.
હમ તો ગોળી ચાલુ રાખતા તો કેવું રહેતું?
થોડાક ટાઈમ રહેશે પછી હતું ને એવું થઈ જાય, વધી જાય પછી. હમણાંથી બહુ વધી ગયું એટલે પછી એડ્રેસ
બરાબર. હમ હમ તો આપણે જે આધોઈથી તમને આપણી હોસ્પિટલની અહીંયા ગાંધીધામમાં જાણ કઈ રીતે થઈ?
આપણા ફ્રેન્ડ છે એને કીધું તું અહીંયા આયુર્વેદિક છે એકવાર બતાવો, સો ટકા રિઝલ્ટ છે તમને મળી જશે.
હમ બરાબર, તમારા મિત્રએ તમને કીધું હતું એમ ને? તો તમે અહીંયા આવ્યા અને આપણે સાત દિવસ રેગ્યુલર પંચકર્મ સારવાર કરી અને લગભગ આજે ત્રણ સાડા ત્રણ મહિનાની દવાથી કેટલા ટકા સારું લાગે તમને?
નેવું ટકા જેવું ફરક છે સાહેબ.
નેવું ટકા જેટલો ફરક પડે. હવે એવો ઊંધો ગેસ ક્યારે થયો છે? પહેલાં જેવો થતો એવો?
ના, હમણાં હમણાં નથી સાહેબ.
પહેલાં તમે સતત કોઈ ગોળી ખાવી પડતી ગેસ માટે?
પહેલાં ખાવી પડતી, કેપ્સ્યુલ ખાવી પડતી, રોજ ખાવી પડતી.
રોજ ખાવી પડે? કેટલા વર્ષથી ખાતા હતા રોજ?
બે વર્ષ જેવું થઈ ગયું છે, સળંગ ખાવી પડે.
સળંગ ખાવી પડે એમ ને? ન ખાવ તો શું થઈ જાય?
ના ખાવ તો વળી એવું ને એવું થાય, ગેસમાં ગભરામણ ને આમ એમ થાય કે હમણાં હાર્ટ અટેક આવી જશે એવું બધું થાય.
હાર્ટ એટેક આવી જશે એમ ને? તો બાપુ તમે એક વસ્તુ સમજો, જો બે વર્ષની અલગ અલગ જાતની તમારી મુશ્કેલી, બરોબર છે, ઊંધા ગેસની, લગભગ પાંચ સાત ડૉક્ટર બદલ્યા હશે, રોજ એસિડિટીની ગોળી ખાવી પડતી, તો આપણી એની સામે ત્રણ મહિનામાં એના કરતાં બહુ વધારે ફાયદો થઈ ગયો
ફાયદો સો ટકા સાહેબ ફાયદો છે.
અને ગોળી છૂટી ગઈ સાવ, બરોબર છે?
ગોળી છૂટી ગઈ સાહેબ.
કારણ કે ગોળી જે છે એ તો એક દિવસે તમને હાલતું નહીં હોય, પહેલાં તો હાલતું ગોળી વગર એક દિવસ ન ખાવ તો શું થાય એમ લાગે, ગભરામણ થવા માંડે,
ના ના ના, લેવી પડે, લેવી પડે સાહેબ. ગભરામણ થાય ને આમ છાતીમાં દબાણ આવે ને એવું બધું થતું.
બરોબર. અને આપણે આ કર્યું એના પછી એક વાર ગોળી ખાવી પડી છે, બરાબર.
ના, એવું નથી સાહેબ.
બાપુ તમારા માધ્યમથી લોકોને એ જ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો આવતા હોય છે, પણ જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી હોવી જોઈએ. ખાલી વેબસાઇટમાં કે મોબાઈલમાં જાહેરાત આવીને તમે પરચેસ કરી લો કોઈ પણ વસ્તુ, એવું ન હોવું જોઈએ. બીજા નંબરે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડવાવાળા વિડીયો, રિવ્યૂ કે અનુભવ હોવો જોઈએ. અને ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી દવા ત્યાં થતી હોવી જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. જો તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો અને તમને ગરમ પડે છે તો એ સારવાર ખોટી છે, એમાં તો નિદાન સારું નથી થયું, તમને નુકસાન થશે, તાત્કાલિક બંધ કરો. જો તમે ક્યાંય પણ પંચકર્મ કરાવો છો એના પહેલાં તમે પૂછો ડૉક્ટરને કે મને નબળાઈ આવશે એનાથી? જો એમાંથી જરાક પણ ડૉક્ટરના મનમાં શંકા હોય નબળાઈની તો પંચકર્મ ન કરાવો, એનાથી નુકસાન થશે. એટલે આપણા આયુર્વેદને બચાવવા માટે, આયુર્વેદનું નામ લોકો સુધી સાચું પહોંચાડવા માટે આ ત્રણ વસ્તુ ખાસ જુઓ અને પછી જ ત્યાં આયુર્વેદ સારવાર કરાવો. શક્તિસિંહ, તમે જે પંચકર્મ સારવાર કરાવી તો એનો અનુભવ તમારો કેવો રહ્યો?
ના, બહુ સારું સાહેબ કે એવું.
સારવાર દરમિયાન તમને રોજને રોજ શરીરમાં સ્ફૂર્તિ લાગતી?
હા હા સર.
બરાબર. અને તમે જે આધોઈથી અહીંયા આવો છો તો તમે તમારા જેવા એવા ઘણા બધા યુવાનો હશે કે જેને તમારી એજમાં પણ આવી પ્રોબ્લેમ હશે ને એને બિચારાને કોઈ સાચી જગ્યા નહીં મળતી હોય, માર્ગદર્શન નહીં મળતું કે ખરેખર આયુર્વેદ સારવારમાં આટલી બધી તાકાત છે. શું કહેવા માગશો તમે એમને?
સાહેબ, એમને એટલું જ કહેવાનું છે કે અહીંયા આવો, ટ્રીટમેન્ટ આપશે સારી એવી અને સો ટકા ફરક પડે છે સાહેબ. એ મેં મારો પોતે અનુભવ કર્યું.
અને તમને જે શક્તિસિંહ ક્યારે એવું લાગ્યું હતું કે આટલું ઝડપથી આયુર્વેદમાં મટી જશે? તમે ત્રણ વર્ષથી હેરાન હતા, ત્રણ વર્ષથી તમે હેરાન હતા.
ના સાહેબ, નહોતું લાગ્યું.
તમે તો વિચાર્યું હતું કે આયુર્વેદમાં તો લાંબો સમય લાગશે,
ત્રણ વર્ષથી હેરાન હતું સાહેબ. હા, મને એમ લાગ્યું કે બધા એવા રિવ્યુ આપતા કે બે ત્રણ મહિના લાગે પછી દવા અસર કરશે, આ તે એવું બધું અસર કરશે.
પછી દવાની અસર આવશે, બરાબર? તમને લગભગ પહેલા અઠવાડિયાથી દવાની અસર આવી ગઈ હતી, આવી ગઈ હતી ને?
આવી આવી ગઈ છે.
તો તમે શું એ કહો છો, ઝડપી શું કહેવાય? જે વિલાયતી દવા કહેવાય કે તમે ત્રણ ત્રણ વર્ષથી લેતા હતા કે આયુર્વેદ ઝડપી કહેવાય?
ના ના, આ આ છે આયુર્વેદિક કહે છે.
બરાબર છે. એનું કારણ એ છે કે નિદાન સાચું થવું જોઈએ ભાઈ. નિદાન સાચું થાય તો આયુર્વેદમાં પણ સારું એટલી જ ઝડપથી અસર કરે કે જેટલી વિલાયતી અસર કરે. અને સામે આપણી દવાની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તમને ક્યારે કોઈ આપણી દવા ગરમ પડી?
ના, એવું નથી સાહેબ જરાય.
નહીંતર આમ તમારો ગરમીનો ખોટો ખરો ને, તમને બીજી દવાઓ લેતા હશો તો ગરમ પડતી છે, પડતી નહીં?
હા, સો ટકા.
આપણી દવા ક્યારેય ગરમ નથી પડી પડી છે.
ના,
તો આ વસ્તુ જે છે એનું કારણ છે કે આપણે પાચન સુધારવાની પ્રયત્ન કરીએ છીએ. હવે એવી કઈ વસ્તુ છે કે પહેલાં જે તમે ખાઈ ન શકતા કે ન કરી શકતા ને હવે કરી શકો છો, એવું કઈ વસ્તુ થઈ?
એવું તો ખોરાકીમાં સાહેબ અમુક અમુક ખાવાના લીધે બધું થતું. બહારનું મેં હોટલમાં તે એવું બધું ખાતા કે કોઠો ગરમ.
હમ હમ અને પહેલાં તમે જે વરે વરે બીક લાગી જતી કે પહેલાં તમે જે છે એ જે ગભરાટ થઈ જતી કે બહાર નીકળવામાં જે બેચેની અનુભવ એવી ક્યારે અનુભવાય છે હવે?
ના, હવે નથી થતું સાહેબ.
પહેલાં શું થતું એમાં?
પેલા ગભરામણ જેવું તો સાહેબ, એક જ જગ્યાએ પડ્યા હોય ને માનસિક વિચાર નબળા આવે ને એવું બધું થાય.
હમ હમ હવે એવું નથી થતું, બરાબર ને?
હવે એવું નથી થતું સાહેબ.
અને તમને કોઈ ડૉક્ટરે એવું કીધું કે તમને માનસિક તકલીફ જેવું થઈ ગયું છે એવું કીધું?
હા, એ મને નિંદાની ગોળી આપી હતી સાહેબ, પછી મેં બંધ કરી નાખી.
આપી હતી ને? બહુ સારું કર્યું. એની આદત પડે છે, આપણે બધાને ખબર છે, અને એ સોલ્યુશન નથી નથી ને નથી જ. સોલ્યુશન એ છે કે ખરેખર શક્તિસિંહની જેમ ધીરજથી દવા કરો. ત્રણ મહિનાની દવાથી આજે નેવું ટકા સારું હોય એટલે ખરેખર જે છે આપણે આયુર્વેદ સારવાર અસર કરે છે અને આયુર્વેદ જ અસર કરશે આમાં ઊંધા કેસમાં. તમને પણ એવું લાગે છે બાપુ કે આયુર્વેદ સારવાર અસર કરે, બીજી કોઈ દવા અસર ન કરે?
આયુર્વેદિક સાહેબ સો ટકા અસર કરે.
કારણ કે તમે અનુભવથી જ કહો છો ને, કારણ કે તમારો ત્રણ વર્ષનો અનુભવ છે, બરાબર?
ના, અનુભવ અનુભવથી કહું સાહેબ, સો ટકા સાહેબ, સો બહુ હેરાન થયો સાહેબ.
કેવા હેરાન થયા હતા?
વોમિટે બહુ કરી.
હા, શું વોમિટમાં શું કરતા?
વોમિટમાં ખા જમીએ એટલે તરત નીકળી જાય બહાર, જમો એટલે તરત નીકળે, ત્રણેય ટાઈમ એવું ને એવું થાય છે.
તો તમારા માટે આયુર્વેદનો અનુભવ આખો જિંદગી બદલનારો રહ્યો કે નહીં?
ના ના, સો ટકા સાહેબ, જિંદગી બદલનારો સો ટકા અસર કરે છે દવા, સો ટકા.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.